જૂનાગઢ જિલ્લાના ભેંસાણ ખાતે તાલુકામાં પત્રકાર એકતા પરિષદનું અધિવેશનનું આયોજન કરાયું હતું. Story report by Kasam Hothi.
Bhesan તાલુકામાં પત્રકાર એકતા પરિષદનું અધિવેશન મળ્યું, જેમાં પ્રમુખ ઉપપ્રમુખની બિનવરણી થઈ છે. અને પત્રકાર એકતા પરિષદ લોકો પત્રકારોને સાથે રહેવાનું છે, સાથે કામ કરવાનું છે, સંગઠન મજબૂત બનાવવાનું છે, સંગઠન સાથે રહેવાનું છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10 ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.